અમદાવાદ શહેરમાં આગામી સાતમી મે બે હજાર ચોવીસના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને જે મતદાન યોજાવાનું છે તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવેલી છે અમદાવાદ શહેરની અંદર અમદાવાદ પૂર્વ અમદાવાદ પશ્ચિમ ગાંધીનગર અને ખેડા આ ચાર લોકસભા સીટના અલગ અલગ બૂથ બિલ્ડિંગ પર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અનુસંધાને નિયત સ્કેલ મુજબ બંદોબસ્ત જાળવવામાં આવનાર છે અમદાવાદ શહેરની અંદર કુલ ચાર હજાર એકસો બત્રીસ જેટલા બૂથ જે એક હજાર એકસો અડસઠ જેટલા લોકેશન્સ પર આવેલા છે તો આ તમામ સ્થળો પર નિયત ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તથા ચૂંટણી પંચ ગુજરાત રાજ્ય અને મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી અમદાવાદ શહેર કલેક્ટર શ્રી અને સીપી સાહેબના માર્ગદર્શન મુજબ પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલ છે અમદાવાદ શહેર પોલીસ દ્વારા મતદાનના દિવસે રાખવામાં આવનાર બંદોબસ્ત ઉપરાંત અગાઉથી જે ચૂંટણી સંબંધી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પૂર્વ તૈયારીના ભાગરૂપે અલગ અલગ કામગીરી કરવામાં આવી રહેલ છે અમદાવાદ શહેર પોલીસના જવાનો ઉપરાંત અમદાવાદ શહેરને ફાળવવામાં આવેલ અર્ધલશ્કરી દળો જે સીએપીએફ કહેવાય છે એના જવાનોને સાથે રાખી અને કોન્ફિડન્સ બિલ્ડિંગ મેઝર્સના ભાગરૂપે અલગ અલગ વિસ્તારો જેમાં તમામ લોકસભા જે સીટો છે એના વિસ્તારોને આવરી લેવામાં આવ્યા છે ત્યાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે તે સાથે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તમામ જે નાસ્તા ફરતા આરોપીઓ હતા જાણીતા ગુનેગારો છે એ તમામ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવેલી છે નોન બેલેબલ વોરન્ટ્સની બજવણીનું કામગીરી ચાલુમાં છે તે ઉપરાંત શહેરની અંદર લાઇસન્સવાળા તમામ હથિયારો જમા લેવામાં આવેલા છે તમામ બુથ અને બિલ્ડિંગની સંબંધિત ઝોન ડીસીપી શ્રી દ્વારા વિઝિટ કરવામાં આવેલી છે અને આ વિઝિટ દરમિયાન તમામ બુથ બિલ્ડિંગ પર સાથે ડેટા સેન્ટર અને સ્ટ્રોંગ રૂમ ત્યાં તમામ જગ્યાએ સુરક્ષા વ્યવસ્થાના પૂરતા પ્રબંધ કરવામાં આવેલા છે તેની ખાતરી કરવામાં આવેલી છે પોલીસ શ્રી અમદાવાદ શહેર દ્વારા પણ આ તમામ સ્થળોની વધુમાં વધુ મુલાકાતો થાય તેવો આગ્રહ રાખવામાં આવેલો તે રીતે અમદાવાદ શહેર પોલીસ દ્વારા ચૂંટણી સંબંધી તમામ કામગીરી પૂર્વ તૈયારીના ભાગરૂપે સંપૂર્ણ કરવામાં આવેલ છે સાથે નાગરિકો વધુને વધુ પ્રમાણમાં મતદાન કરે અને પોતાના મતાધિકારનો મુક્ત અને ન્યાય વાતાવરણમાં ઉપયોગ કરે તે માટે શહેર પોલીસના જે સી ટીમ્સ કાર્યરત છે આ સી ટીમ્સ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં બાગ બગીચાઓમાં સોસાયટીઓમાં અન્ય જાહેર સ્થળો જ્યાં મોટા પ્રમાણમાં જે ગાર્ડન્સ વગેરે હોય છે ત્યાં મોર્નિંગ વોક માટે નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત થતા હોય છે તો આવા તમામ સ્થળોએ જઈને નાગરિકો વધુ પ્રમાણમાં મતદાન કરે અને તે દિવસે પોતાના મતાધિકારનો યોગ્ય ઉપયોગ કરે તે માટે સતત જાગૃતિ લાવવાના પ્રયત્નો કરવામાં આવી રહેલ છે પોતે તમામ મત આપશે જ એ પ્રકારની શપથ પણ લેવડાવવામાં આવી રહેલ છે અને આ રીતે શહેર પોલીસ દ્વારા તમામ કામગીરી ચૂંટણી સંબંધી પૂર્ણ કરવામાં આવે છે